નવરાત્રી આવી હે ને આહો મહિનો આવી ગયો હે અને આપણે જૂનું જૂનું રમવાનું વસ્તી હે, નવું કોક શીખવું પડશે 2020માં તો.
હા, હડો શીખો.
પેલા પથુના ધારજી જોડે જતા હોય, હીરા શું કહેવા માંગે છે? કાળા પથુન ધારજી તો હીજ આપણે અહીંયા વાત કરે.
હા, ઓવે આ બેઠા ને, હડો.
હડો. ઓહો, શું કરો?
આવો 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 કાળાજી,
આયા આયા, શાંતિ?
કેમ છે? બેહો બેહો લ્યો બેહો બેહો.
બેહો બેહો. અલ્યા ધારજી આખો બેસ, બેહો ઓય બેહો.
શું કરતા હતા કો?
જો ધોચું ના કઈ નાખતા.
ના કાઢો ના, શું કરો કો?
બેઠા બેઠા વાતો કરો. અમે તો શું કરો?
વાતો કરતા હતા, કીધું નોરતા આવી રહ્યો, કીધું પેલા કાળાજી પાસે જાતા આવો, કાળાજી પાસે.
એટલે અમે ઈ જ કોમે આયા હતા, ઈ નોરતાનું કેવા જ આવતા હતા.
એટલે મારા બેટા આપણે જૂની જૂની સ્ટાઇલમાં રમા, પેલા હાથ વસ્તી વસ્તી હે છે.
ઓમ ઓમ કરે ને વસ્તી ચીવી હે.
એટલે આપણે હે ને કીધું હલી ફેર કોક ડાન્સ ક્લાસ વાળા, શું કહેવાય પેલું ડાન્સ ક્લાસ, ગરબા શીખડાવે હે કોક.
હા, એ કોચિંગ કહેવાતું હોય કે ડાન્સ ક્લાસ ખબર નહીં.
એ કોઈ ઈ પાસે જાવું હે ને ગરબા શીખવા હે આપણે નવી સ્ટાઇલ ના, આમ પગ આખો કરવાનો, આમ પાછો કરવાનો એવું.
હા, નવી સ્ટાઇલ ના ખૂબ શીખો. હા, પેલા છોકરા રમતા હોય ને જબ્બર જેવું રમે મારા ઓળિયા.
ઓવે પેલા છોકરા ને છોડીઓ ને ચેવું રમતા હોય છે. આપણે તો એવી રીતના એવું રમવા જાય ને તો હાલ વસ્તી હવે આપણે શીશીને રમો.
આપણે ભૂદડી મારે તોય ધોતિયો શેડો નીકળી જાય.
હવે શેળ મારતો તો કંદુરો રાખો.
કેળા વાળે તો રમે જવું થાય.
હા, એટલે
એવું થાય. નવું શીખો નવું.
હા, નવ શીખવાડો.
નવું શીખો. હું શું કહું, ફોન કરો પેલા એક ભાઈનો નંબર છે તે હોય છે, કહું ખબર હે નંબર તો છે, પણ હું શું કહું પેલું ગીત આ નહીં પેલું ચીડે ગાતા લાયા લાયા નવું લાયા, એટલે આપણે શું કરવાનું ખબર હે, લાયા
હા, છે તમારી જોડે? હા હા હા, કોકો ચિયું. હા, એ
લા લા
લાયા નોરતા
નવરાત્રી
નવરાત્રી.
લાયા, એવી રીતના વસ્તી વાતો કરવી જોઈએ કે મારા બેટા ડોહા નવું લાયા કો.
લાયા. હા, નવું લાયા. ફોન કરો, ફોન કરો,
હો, એટલે હું ફોન કરું, હું
ફોન કરજો, ફોન કરો.
ફોન કરું છું.
ફોન લગાય, ફોન
હો,
હા, કરો કરો.
લગાય.
હલો,
હેલો.
પેલા ગરબા શીખવાડો એ સાહેબ બોલ્યા?
ઓવે.
આ પેલા એક છોકરા પાસે તમારો નંબર લીધો હે. અમે હું શું કહું, અમારે ગરબા શીખવાના હે,
હા, તો શીખવાડ દે.
પણ અમે અહીંયા નહીં આવે, તમે અમારે ઘેર શીખવાડવા આવો.
ના, પણ મારે તો તમારે અમારી કણે શીખવા આવવું પડશે.
ના લ્યા, પણ અમે યાર ડોહા છે કે અમને શરમ આવે અહીંયા.
એમાં પછી શીખવું હોય ને શરમ છે ની.
ના પણ તમે તાર આવો, અમે તમને ભાડું આવી દે હારું, કોઈક સાધન લઈને આવો શીખવાડવા હોય.
ના ના, પણ તમારે શીખવા અમારે એને કણે જ આવવું પડશે કાકા, મારા આખો ક્લાસ ચાલે.
પણ તમે તાર આવો કે અમારે અહીંયા ગાડી લઈને તમે તાર આવો, કો તો ગમે સાધન લઈને આવો, અમે તમને ભાડું આલશે હારું, બધા ભેળા થઈને આલશે હારું લે ભાડું.
હા, હાલ દે, હાલ દે.
હો, હાલ
હા, ઓય બોલાવું સાહેબ,
હવે
હા, બોલો.
તમે તાર ઓય આવો અમારે ઘેર ના. હું શું કહું, તમે પૈસા કેટલા લ્યો છો?
હા, 50,000.
એટલે આ તો 50,000 રૂપિયા કી.
એટલે 50,000 ના પોય,
એટલે પસાદા તો હતા છે.
અલ્યા સાહેબ 50,000 રૂપિયા તો અત્યારે એક બાકડું ડૂબું આવે.
2,000 2,000
એક કામ કરો, અમે તો ચાર ડોહા છે કે આજે તમને 2-2 હજાર રૂપિયા એક જણીના આલશે,
હા,
બરોબર હે. એ સાચું કીધું.
એટલે 8,000 રૂપિયા આલશે.
હારું હેડો.
હો તો કહું તમે ઓ આવો ગાડી લઈને.
એ હા, હારું હેડો.
હો, અને આપણે તૈયાર, અમે તૈયાર જ છે હોય.
એ હા, એ હા, એ હા.
એ હારવડો આવો, ફોન કર્યો છે.
ઓય આવે છે એમ?
હો હોય આબાને કીધું તો આપણે ચો અહીંયા આપડી.
હા, રાઈટ.
વાત થઈ, પણ તું ચાર જણીઓનું કે તો આપણે તો ચાર જણીઓ, આપણે ચાર છે ડોહા.
હા, ચાર જણીએ ચો આવે બધા?
અલ્યા તમને ખબર ના પડે, એ ચાર જણિયાનું કીધું છે ને તો પેલો ગરબા શીખવાડવા વાળો ધોળ્યો ઉડ્યો આવશે કે આ તો
ઈ સાચી વાત,
ઓય
કોક લેડીઝ શીખવાડવાના મારા બેડા પડતા નાખડતા આવશે. એટલે તો એવું કેવું પડે તેમ તાણ પેલથી.
ઈ સાચી વાત કરી. અરે વાહ, લે તાળી.
શું લ્યા કાળાજી,
લે ફોન લે.
ઓવે ઓવે, બરોબર.
બરોબર કે? હા, આબાડ્યો પછી શીખો.
જી, આ ગાડી વળી લાગે સાહેબ ને.
ઓવે. આઈ હે લે, આઈ હે.
આવા લાગે. ગાડી આવે. આબાડ્યો આબાડ્યો સો આબાડ્યો આબાડ્યો.
આપવાડો.
મારા બેટા ગાડી જેવી લઈને આયા હે, પૈસા તો તેમાં વધારે લે યાર.
હા હોય ને પીવું નું
ગબ્બર છે
આ પતલા પતલા તેમાં કી જાય લ્યા.
વધારે જ હોય કે આ જોજે ખાલી ગાડીઓ થી શીખવાડો.
આવી આવી ગાડીઓ ફેરવીને આપણા તળિયે તોડી નાખાવશે યાર.
તો
એક રૂપડિયું નહીં આલું હારા ના શીખવાડે તો.
ઓય સીધી રાઈ જેલી.
ઓય જાડો સાહેબ ઓમ.
ઓય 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 જવાડ્યો ઓય.
ઓમ આમ જવા દો સાહેબ.
જા ઉભો થઈને ધારજી ગાડી વળાઈ ગઈ યાર.
હા ઓય જવાડ્યો.
લકન લાય મન બેહાર વાડે.
હા તને આવડે છે?
હું બેહી જાઉં એટલે હમણાં જોણા શેપોટીએ પડાવું. આ બધા ગાડીઓ મોટી મોટી લઈને આયા. એ ધારજી, જા પેલા સાહેબ આવી લેતા કૂતરા બુતરા ના કરીને તોડી નાખશે પેલા કાળીઓને બધા પૂરી મળતી જાય.
આ લઈને આવો. આવો. તમે કૂતરા કઈડો હોય તેમાં બટકો ભરે.
એવું એમ?
ઓય લડો.
હા હા ભાઈ, ગાડી થોડી સાઈડમાં કરી દેજે રી.
લો.
આવો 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 સાહેબ, બેહો બેહો સાહેબ, બેહો
લ્યો સાહેબ, બે બે હવા બે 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 બે.
બેહાડે બેહાડે.
બેહો.
આ બધા આવો ને આપણે.
હમણાં વાળા.
હું શું કહું, અમાર ગરબા શીખવાના હે.
હા,
તમે તો કોક લેડીઝ ની વાત કરતા હતા ને,
એટલે આ લેડીઝ કીધું એટલે તમે તરત આયા રા ઉડ્યા ધકાડ નકા આવતા હશો ડોહાનું કહું તો.
તો પેમેન્ટ તૈયાર છે?
પેમેન્ટ તૈયાર છે.
તો શીખવાડો કે
પૈસા તો શીખવાડો ખરા.
શીખવાડો પેલા પેમેન્ટ તૈયાર જ છે.
પહે હાલ હતા પેલા પૈસા હોતા હશી.
પેલા પેમેન્ટ દો કાકા.
કાળા હતા તાર ચમચમ શીખવાના હે.
સાહેબ, મારે તો ઓમ ઓમ શીખવાના.
આ એ તો એવું શીખવાડવું
એવું
એ તો તમે બધું
પડશે.
શીખવાડવું પડશે.
શીખવાડશે તમારે.
તમારે બધી રીતે શીખવાડશું.
ઓમ મારે જે રીતના રમવાનું પેલો ઓમ કરીને ઓમ ઓમ ફુદડીયું મારે ને એવું રમવું પડશે મારે તો.
હા કાકા, પણ અમે તો ફેન્સી શીખડાવવા આવો આવો ગોમર્યા છે ના.
આ ફેન્સી ને ફેન્સી હું કોઈ ને અમે રમતે શીખવાડો, ફેન્સી હોય કે બેન્સી હોય.
એ વળી કેવું આવે ફેન્સી?
હા, તમે રમતા એકદમ ફર્સ્ટ ક્લાસ શીખવાડ દે, આખા ગામમાં કોઈ નહીં રમતો એવું.
હવે તો હડો ચો આમ પેલી બાજુ જતા રહો હડો.
તો સારી જગ્યા હે તમારે?
આ હારી
આ સાહેબ, મારે ઓમ શીખવાનું હો.
હા, એ હું તમને શીખવાડી દઉં,
તારા દાદીજી ના રમવું પડશે.
મારે આમ ફૂદડી મારવાના આવે ને એવું.
હા એવું જક્ષી તારે
તમારે બધું શીખવાડશે.
માર તો આમ ઓમ ધડી ઓમ આમ આનું.
ભાઈ જો અમારે આ જે જે કી ને એ બધું શીખવાડવું પડશે તો પૈસા મળશે ને. આટલા ચોક જેવું હોય અમારે રંબાડ્યો
આટલામાં ચાલુ કરો બરો.
તો હવે ચાલુ કરી દો,
હોય. આ
હા
બરોબર.
મોસો થોડો લઈ રહ્યો હોય ને હોય રમારા પેલા પેલો ફુદડીઓ મારવાન છે કે એટલે જગ્યા ખૂબ
ચાલશે ને? તમને ફાવશે ને? હા મને તો ફાવશે. તમારા લોકોને ફાવશે ને? હા મને ફાવશે.
હા છે.
જોવે, જગ્યા આમ પોળું રમવાનું છે.
કશો વાંધો નહીં.
લામ પેલી બાદ લઈ જવું.
લ્યો ચાલુ કરો. સાઈડમાં કરો.
લા સાહેબ શેટારો કે યાર.
ઓવે ઓવે મારે શીખવાનું પેલો ફૂદડી મારવાના આવે એવું.
તો સાહેબ ઓમાં વાગશે.
ઓમાં વાગશે ઓવે તાણે
ના ના, તમારે પાસે હોમ થિયેટર નહીં?
અમારે વાગડામાં ચો હોય.
લે હેટકી બધો
એ આયો લે
હેડ હેડ. આ તો પેલું હોમ થિયેટર નું તું કોક.
લા ભા, તમારા ભાઈ હોમ થિયેટર નહીં?
હોમ થિયેટર નહીં આ શું આવું
આ તો અમે ગીતો અભળવાના હોય, પણ આ તો મને એકલાને જ અભળાય.
પણ આમાં સંભળાય તારા અમે રમશે કે આમાં
રમવાન તાણે હુર તડક આપણો ને.
ના કશી રીતે આપણે એમનેમ એમનેમ કરશે.
હારું હેડો, તો હું કોક કરું હેડો.
કોઈ કરો તમે શમક વગાડો અમારે ભાઈ શીખવાડો તો મોડું થાય છે હેડજો.
હારું હેડો, હારું હેડો, તને ગીત ચાલુ કરું હું.
એટલે તમારે નવો ડાન્સ શીખવા.
ઓ અમે રેડી જ છે પાછા.
હા કરો, અમે રેડી જ છે. સુતીન જેડા પકડ્યા.
દોડો ચાલુ કરો.
લા ડોહા આવું નહીં.
તાણ યાર
તાણે
તો કેવું?
તમે તો હાવ ગોમડિયા જેવું રમો છો.
ચમ
અમે તો આવું આવડે.
તો ચેવું રમવા અમાર તો આવું આવે હે.
એવું નહીં,
તાણે
તાણે
હું શીખવાડું એમ રમો.
ચેવું શીખવાડજે.
ચમ ચો
શીખવાડો.
લેડો.
જો કાકા, ઓમ રમવાનું હે.
હા, કેવી રીતના
જો
સી રીતે?
કેવી રીતના કહો? એ એટલે શું તાણે કેવું કેવું?
અલ્યા અલ્યા, આવું તો આપણે ના ફાવે. આ તો કેવું કીધું, આમ આમ ચો ફાવે આપણે? આપણા પેલો મથુરી હેલ વાળો નહીં આવતો એવો?
ઓવે પેલું
હા,
ઓમ
ઓમ કરી
ઓમ, હા,
કરી
સાહેબ એવી રીતના શીખવાડો યાર.
એવો.
તો હાવ ગોમડિયા જેવું છે. તમારે નવું શીખવું છે કે જૂનું?
એ તો પણ એવી રીતના પણ અલગ સ્ટાઇલમાં શીખડાવો.
એવું તો આપણે ના ફાવે. આવું
અલગ સ્ટાઇલમાં.
હા,
એવા તો ગીતો ચોથી લાવવો અમારે.
તમારા ગોમડિયા જેવો અમને ના આવડે. તમે નવી સ્ટાઇલ ના ગરબા રમવાનું કહેતા હતા ને,
તો અમે તમને શીખવાડી દે, તમારો કોક દાડો કોમ આવશે.
હા, કોકને ઘંટે ડોહાને શીખવાડો તો.
દેશી અમે શીખવાડો તમને.
અમે તમને દેશી શીખવાડો.
ના ના, હા
કોમ કર, આપણે બેન ડોશન બોલાય અને હું ઢોલી વાળાને બોલાઈને આવો.
હા, રેડ એમ કરે.
હો સો રમતી બાપડી ડોસ્યો હારું તો બોલે ને.
હા, દુશ્મન બોલી લાવો.
સાહેબ
એ હા,
જો હાટ બોલે લાવો.
ઉભા રહો, ઘણી વાર ઉભા રહો.
એ હા, રેડ.
આ ડોસ્યો સો ઘણી વાર બાપડી મોજ કરી લે.
એ હારું.
હા, તો ઢોલવાળા બોલાવી લાવ, બોલાવીને લાવો.
હા, હું ઢોલ વાળા કાજી ઉભા રહો, તમારા ડોસ્યો બોલાઈને આવા રાસો રમતી.
હા હા, બોલો
હા, તરત આવજો.
હો તરત તરત હાલ આવું રહો.
બોલો.
પેલા ભાઈ ક્યાં ના ગયા યાર? કેટલી વાર લગાવી?
એ કાકો હાલ જ આવે, નજીક જ ઘર છે ઢોલીનું. અને પેલા આવતા જ હશે.
બોલાવો જલ્દી, બોલાવો. ફોન બોન હોય તો ફોન કરો.
ના ના, આયા કે જો તરત આઈ જોઈ.
ઢોલવાળા તો અમારા ગામમાં તો ઢોલવાળા ઘણા છે.
તો ચાલુ કરો હવે, કેટલી વાર છે?
અને પેલા ભાઈ તારથી આવે રહ્યો, શાંતિ રાખો તમે, બે મિનિટ થાય તરત જ આવે.
ઈર્યા એ આવી જ છે. હેડો, આયા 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 આયા
જલ્દી બોલાવો.
હા, આઈ ગયા. હા, આયો આયો હડો. હા, આયા ગયા ધારજી પર ડોશન લઈને આયા.
હા, આયા હડો.
અલ્યા, તૈયાર થઈ દીધી બે ડોચો. એમાં વાર છે.
એવું હતું?
ઓય ઓય, તૈયાર કરવા વાર છે.
એમ ખબર નથી કે આપડે લ્યો.
આપણે શું છે?
લો હળો ના. હા, રમવાનું.
ગરબા રમ હવે ચાલુ કરાવવાનું તારે.
લો હળો, ઓને શીખવાડવાનું વાત તો.
આ લોબી લોબી કલી ડોશી છે.
હા, તમે મારી છે લ્યા.
લોબી લોબી ધારજી ની
એવું હે?
ઓય
ધારજી કેટલો મોટો બોર્ડ લાયા.
તાણે એવું મળી
અડજો,
ના આય.
નતું.
મોડું થાય છે ભાઈ સાહેબ.
લો હળો તાણ, લો
હા, ચાલુ કરો ચાલુ કરો હડો.
હડો ભાઈ, ચાલુ કરો.
હળો તાણ, ચાલુ કરજો હવે.
તમે આગળ આવતા રહો, તમે આગળ આવતા, તમે આગળ આવતા રહો.
ભાઈ તું વચ્ચે ના રે, ટરસી બાદ આવરી.
તું આગળ રે, આ બે દુશ્મન વચ્ચે રાખ. આ ઓન પાન ના રાખો.
ઓય તમે શેટારો વગાડજે.
હડો, ચાલુ કરો.
આવું રમવાનું સાહેબ જુઓ.
આવું તો શીખવું પડશે.
લે, પેલા સાહેબ ને શીખવા બોલાવો.
પેલા સાહેબ હડો કે
સાહેબ
આવો હેડો.
ઓય
વાગે વેણ વાગે મધુરી વેણ વાગે વેણ વાગે વેણ
હું પેલા સાહેબ બોલેલા.
હા, તો બોલે લે સાહેબ.
હો
હા, જા.
વેણ વાગે ભોજન જમશે
લડો સાહેબ, પેલો અમાર જેવું રમતે શીખવાડો તમારે.
એ મધુરી વેણ વાગે ભોજન જમશે
ઓય રાજે ઓય ઓરા ચીડા ઓરા ઓય ઓરા ઓરે ઓરા
વાહ
વાગે મધુરી વેણ વાગે વેણ વાગે
રમો રમો. ફાસે તો આવે તો ફાસે તો રમજો. અમાર જેવું રમવું છે કે ફાવશે, ફાવશે, ફાવશે કે ભાઈ? આવડી ગયો ને?
ના આવડી
આવડી જાય, ના આવડી જાય.
ઓય શીખવાડવાનું પૈસા લેવાય.
ઓવે શીખવાડવાના પૈસા લેવા આયા.
ઓય શીખવાડે ના. હું શું કહું અને આમાં પેમેન્ટ મોટા પથુભાઈ એમ આ જો તમને શીખવાડો તમે આયા હતા બરાબર, પણ આ તો તમે એ નવી એક્શન અમને શીખવાડી દીધી બરાબર.
હા પથુભા. ઓવે હા હા, તમારે બધા કોમ આવશે.
તો
અરે
તમારે આની બધે શીખવા આરી ચાલ જ છે.
તમારી ફી હવે અમે માફ કરીએ બરાબર.
ઓલરાઉન્ડર છે આરી સ્ટાઇલ. અમે તો અમે પૈસા ના આલો, તમે શીખવાડ્યું નહીં.
પૈસા ના હાલત
અને આપણે શીખવાડીએ એવું બાની લેવું પડે
હા, તમે 50,000 માં કહેતા હતા, અમને 25,000 આલો.
તમે હાલો 25,000.
હવે શીખવાડવાના અમે આ શીખવાડ્યું
શાના પછી
અમે તમને સ્ટેપ
ના તમને
તો અમારા ગાડીના પેટ્રોલના બેટ્રોલના પૈસા
ના શીખવાડ્યું
ગાડીના પેટ્રોલ ના ડીઝલ
કોણ આલશે?
એ તો કાપી નાખો, કાપી નાખો.
તો મગ કાપીને આલો રા.
ના ના એવું ના હોય યાર.
હારું હળો તાણ હવે.
એ તો બીજી વખત તમારે છોકરા બોકરાને શીખવાડવું હોય તો કહેજો, ફોન કરજો બરાબર.
હારો વાંધો નહીં. એ હારું હારું હો, એ હારું.
સારું સારું,
હા હા, આવજો
ચલો તાર આવજો હો.
આવજો કાકા.
આવજો. ખાલી મનોરંજન માટે બનાવેલ છે, વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી.
સાહેબ આવજો.
તો અમારી આ મેસર મસ્તી ચેનલમાં અમે આરો ધમાકેદાર કોમેડી વિડીયો લઈને આવી રહ્યા છીએ. તો અમારી ચેનલને જે મેસર મસ્તી લખેલું છે એની સામે સબસ્ક્રાઈબર લખેલું છે, ત્યાં તમારી અમૂલ્ય આંગળી અડાડવાનું ભૂલતા નહીં અને અમને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને અમારી મેસર મસ્તી ચેનલ જે અમે ચાલુ કરી છે એમાં અમને થોડો સપોર્ટ આપો. જય માતાજી, જય ભવાની.
જય.